નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંડેરાવ માર્કેટ પાછળ ખાતર બનાવવા માટે મશીન મૂકવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી બંધ હાલતને લઈ સામાજિક કાર્યકર્તાએ મશીનની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી પાસે આવેલા ખંડેરાવ માર્કેટમાં ઘણો બધો શાકભાજી વેસ્ટ થતો હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા અને સંસ્થા દ્વારા ખંડેરાવ શાક માર્કેટની પાસે ખાતર બનાવવાનું મશીન મૂકવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી મશીન બંધ હાલતમાં જોવા મળ્યું હતું. ત્યારે સામાજિક કાર્યકર્તાએ મશીનની પૂજા કરી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે વોર્ડ નંબર તેરમાં ગંદકીની સમસ્યાને લઈને અધિકારીઓ પર આકરા પ્રવાહ કર્યા હતા અને સામાજિક કાર્યકર્તાએ તંત્ર અને સંસ્થાના રૂપિયાથી મશીન મૂકવામાં આવ્યું છે એ, પરંતુ મશીન પ્રજાના ટેક્સના રૂપિયાથી મૂકવામાં આવ્યું છે, તો સામાન્ય લોકો પણ મશીનની પૂજા કરી શકે છે, સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું. Bureau report, Jan Arpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ખંડેરાવ માર્કેટ આગળ એક સંસ્થા દ્વારા જે મશીન આપવામાં આવ્યું છે ખાતર ઉત્પન્ન કરવા માટે, છેલ્લા ત્રણ વર્ષથી મશીન બંધ હાલતમાં હતું. જ્યારે આજે ત્યાં આગળ જઈ અને ફૂલહારથી એમને જે કોર્પોરેશનને જે રિક્વેસ્ટ કરવાની હતી કે ફૂલહારથી અમે એમને પૂજાથી મશીન ચાલુ થાય, પણ જે અધિકારી છે એ અધિકારીને હજમ ના થયું કે પૂજા ના કરાય. મેં કીધું સાહેબ, પ્રોપર્ટી સરકારી પ્રોપર્ટી, તો કે અમારી પ્રોપર્ટી. મેં કીધું તમારી પ્રોપર્ટી નથી, લોકોના ટેક્સ અને વેરાના પૈસાથી આ પ્રોપર્ટીઓ ખરીદેલી છે, એટલે કોઈ પણ આવી અને એની પૂજા કરી શકે છે. એટલે મારો વિરોધ થયેલો અને મને કહેતા હતા ગંદકી માટે, અને ગંદકી માટે તો મેં કહેવા માંગુ છું, વોર્ડ નંબર તેરની અંદર જે પ્રકારે બીટ બનાવવામાં આવ્યા છે એ પ્રકારે કોઈ પણ માણસ હયાતમાં છે નહીં. એ અધિકારીને કહેવા માંગીશ, જો તમારામાં તાકાત હોય તો હું બીટ લઈને આવું, હમણાં બતાવો. અને જે લોકો હાજરી ભરીને જતા રહ્યા છે એ લોકો આપણા સ્થળ પર નથી. એટલે બધો ભ્રષ્ટાચાર તમે મારી જોડે ખુલ્લો ના કરાવશો. જે પ્રકારે હપ્તાગીરી ચાલી રહી છે, જે જે પ્રકારે નારિયેળવાળાના પૈસા લેવા છે, ટ્રકોના રૂપિયા લેવા છે, એ પ્રકારે જો જાહેર હું કરવા બેસીશ તો તમારા તમામ કપડાં નીકળી જશે. એટલે મહેરબાની કરી અને જે અમે કાર્ય કરવા આવીએ એ કાર્ય કરવા દો, અને જે મશીન છે એ મશીન તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. જો તમારે ચાલુ ના કરવું હોય તો જે તે સંસ્થાએ જે લાખો રૂપિયા ખર્ચ્યા છે એ સંસ્થાને પાછું આપી દે એવી મારી માંગ છે.